બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કૃષ્ણાર્થ વિશે. અને કૃષ્ણાર્થમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને હિરણ્ય ગર્ભા શા માટે કહેવામાં આવે છે. સૃષ્ટિનું સર્જન ભગવાન બ્રહ્માજીએ કર્યું એ વાત પરાપૂર્વથી આપણે સૌ જાણતા આવ્યા છીએ. હિન્દુ ધર્મદર્શન અને પુરાણોના આધારે હિરણ્યગર્ભા સંબોધન બ્રહ્માજીને એટલે આપવામાં આવ્યું છે કેમ કે તેમનો જન્મ સુવર્ણ ગર્ભમાંથી થયો હતો. પણ અહીં તો ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ હિરણ્ય ગર્ભા સંબોધનનું હોવાનું શાસ્ત્રોક્ત કારણ આપવામાં આવ્યું છે, જે સંબોધન પુરાણ આધારિત પણ છે અને મત્સ્ય પુરાણમાં તો વિસ્તૃત રૂપે તાર્કિક કારણ સમજાવવામાં પણ આવ્યું છે. મત્સ્ય પુરાણમાં એવું કહેવાયું છે કે જ્યારે મહાપ્રલય થયો, સમગ્ર બ્રહ્માંડ છિન્નભિન્ન થઈ ગયું, એક રીતે તો સંપૂર્ણપણે નષ્ટ જ થઈ ગયું હતું. એ સમયે ચારે તરફ અંધકાર જ છવાયેલો હતો. શાસ્ત્રોમાં જેને નિંદ્રાની અવસ્થા કહેવામાં આવે છે. આ અંધકાર કે આ નિંદ્રાની સ્થિતિ એટલે એક પ્રકારે સંપૂર્ણ શૂન્યાવકાશની સ્થિતિ હતી. ત્યારે સ્વયંભૂ મહાશક્તિ ફરીથી પ્રગટ થયા. સ્વયંભૂ મહાશક્તિએ આદિકાળથી જ અસ્તિત્વ ધરાવનાર પાણીનું ફરીથી સર્જન કર્યું અને એ જ પાણીમાં સૃષ્ટિના સર્જનનું બીજ પણ સ્થાપિત કર્યું. કાળક્રમે એ બીજ સુવર્ણ ગર્ભમાં પરિવર્તિત થયું. એ જ સુવર્ણ ગર્ભમાં સ્વયંભૂ મહાશક્તિએ પ્રવેશ કર્યો. સ્વયંભૂ મહાશક્તિ એ અન્ય કોઈ નહીં, સર્વોચ્ચ શક્તિ નારાયણ જ હતા. સુવર્ણ ગર્ભને જ હિરણ્ય ગર્ભ પણ કહેવાય છે. આ તર્કના આધારે શ્રીમદ ભાગવત પણ કહે છે કે મહાપ્રલય પછી સર્જાયેલા શૂન્યાવકાશના સમયે નારાયણનું અસ્તિત્વ તો હતું જ. નારાયણ એક જ એવી શક્તિ છે જે સૃષ્ટિના વિઘટન એટલે કે વિનાશ અને નિર્વાહ એટલે કે સર્જનના મૂળભૂત સિદ્ધાંત હતા, જે છે અને રહેશે. સનાતન હિન્દુ ધર્મ અનુસાર નારાયણને જ ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના નામે ઓળખવામાં આવે છે. પુરાણો અને શાસ્ત્રોના કથન અનુસાર એ નારાયણને અસંખ્ય માથા, અસંખ્ય આંખો, અસંખ્ય પગ, અસંખ્ય હાથ અને અસંખ્ય અંગો હતા.
નારાયણ જ સુવર્ણ ગર્ભમાં પ્રવેશ્યા હતા. નારાયણ જ ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે. એ તર્ક અનુસાર નારાયણનું બ્રહ્મા સ્વરૂપ જ હિરણ્ય ગર્ભમાંથી પ્રગટ થયું અને સૃષ્ટિનું સર્જન શરૂ થયું. એ હિરણ્ય ગર્ભમાં સૃષ્ટિના સર્જનહારનું બીજ રોપનાર સ્વયં નારાયણ હોવાથી હિરણ્ય ગર્ભાનું સંબોધન નારાયણ કૃષ્ણ માટે પણ પરસ્પર સંબંધિત માનવામાં આવે છે. શાસ્ત્રો, પુરાણો કે ધર્મની માન્યતા, શાસ્ત્રો, પુરાણોના અર્થઘટનો, તર્કો એ એક વાત છે, પણ ઈશ્વરીય તત્વ એક જ છે. એ તો અંતે સહુને સ્વીકાર્ય છે. કૃષ્ણ એટલે નારાયણ, નારાયણ એટલે જ કૃષ્ણ, એ હકીકત તો સર્વ સામાન્ય છે. અનેક નામધારી હોવા છતાં કૃષ્ણ એ એક જ છે. આ તર્કના આધારે હિરણ્યગર્ભા સંબોધન કૃષ્ણ માટે યથાયોગ્ય જ છે. ભગવાન નારાયણ વિષ્ણુને હિરણ્યગર્ભા કહેવામાં આવે છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણને પણ એ જ સંબોધન લાગુ પડે છે અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને હિરણ્યગર્ભાના નામથી સંબોધવામાં આવે છે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને હિરણ્યગર્ભા કહેવામાં આવે છે. તો બાપુ, આ હતો કૃષ્ણાર્થ વિષયનો પ્રસંગ. આ પ્રસંગમાં આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણને હિરણ્યગર્ભા શા માટે કહેવામાં આવે છે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.